આગામી તારીખ એકવીસમી જૂનના રોજ સમગ્ર રાજ્યમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવાના હોય, જે સંદર્ભે પંચમહાલ જિલ્લા કલેક્ટરે પત્રકાર પરિષદ યોજી હતી. વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં સહભાગી બનવા મહીસાગર નગરજનોને કલેક્ટરશ્રી અપીલ કરી છે. કલેક્ટર કચેરી મીટિંગ હોલ ખાતે જિલ્લા કલેક્ટર શ્રીમતી નેહા કુમારીના અધ્યક્ષસ્થાને આંતરરાષ્ટ્રીય યોગ દિવસના ઉપલક્ષ્યમાં જિલ્લામાં યોજાનારા યોગ દિવસની ઉજવણી સંદર્ભે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. જિલ્લા કલેક્ટરે પત્રકારો સાથે સંવાદ સાધતા જણાવ્યું હતું કે આગામી તારીખ એકવીસમી જૂનના રોજ સમગ્ર રાજ્યમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે. મહીસાગર જિલ્લામાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ લુણાવાડા ખાતે યોગ દિવસનો મુખ્ય કાર્યક્રમ યોજાશે. ઉપરાંત જિલ્લાના આઇકોનિક સ્થળોમાં કડાણા ડેમ સાઇટ, રાઠડા બેટ, માનગઢ હિલ, સાતકુંડા, ડાયનાસોર પાર્ક તેમજ મહાકાલી માતાનું મંદિર લુણાવાડા, કલેશ્વરી વાવકુવા ખાનપુર, કેદારેશ્વર ધામ વીરપુર પસંદગી કરવામાં આવી છે કે જ્યાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવનાર છે. આગામી તારીખ એકવીસમી જૂનના રોજ સમગ્ર રાજ્યમાં સ્વયં અને સમાજ માટે યોગની થીમ સાથે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે. મહીસાગર જિલ્લામાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ લુણાવાડા ખાતે યોગ દિવસનો મુખ્ય કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમમાં અંદાજે બે હજારથી પણ વધુ લોકોને કાર્યક્રમમાં જોડાવાનો પ્રયાસ થઈ રહ્યો છે. વધુમાં એકવીસમી જૂનના રોજ યોજાનારા વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં સહભાગી બનવા માટે મહીસાગર નગરજનોને કલેક્ટરે અપીલ કરી. આ પત્રકાર પરિષદમાં જિલ્લા વિકાસ અધિકારી, પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજા, અધિક નિવાસી કલેક્ટર સી વી લટ્ટા, પ્રયોજના વહીવટદાર ડીઆરડીએ ડાયરેક્ટર, પ્રાંત અધિકારીઓ સહિત પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
દસમી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કાર્યક્રમ મહીસાગર જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પોલીસ પરેડ ગ્રાઉન્ડ લુણાવાડા ખાતે, તાલુકા છ છ તાલુકા સ્તરે પણ કાર્યક્રમ થવાના છે, જે કે લુણાવાડાના શ્રી મહાત્મા ગાંધી વિનય મંદિર ખાતે, સંતરામપુરમાં નાની સરસણ ખાતે, બાલાસિનોરમાં L F R Patel high school Jetholi ખાતે, Khanpur K M Joshi high school Bakor Pandarwada ખાતે, કડાના એએમઆરએસ કડાણા સ્કૂલ ખાતે દિવડા, વીરપુર દેસાઈ સીએમ હાઈસ્કૂલ વીરપુર ખાતે, આ છ છ જગ્યા તાલુકા કક્ષાના કાર્યક્રમ થવાના છે. વધુમાં વધુ જે નગરપાલિકા વિસ્તાર છે એમાં પણ ત્રણ જગ્યાએ નગરપાલિકા દીઠ એક જગ્યા થવાનું છે, જેમાંથી લુણાવાડામાં નગરપાલિકા વિસ્તારમાં પંચશીલ ગર્લ્સ હાઈસ્કૂલ લુણાવાડામાં, સંતરામપુર મેં જે એચ મહેતા હાઈસ્કૂલ સંતરામપુર અને બાલાસિનોરમાં શ્રી ઓછરવાલા શેઠ હાઈસ્કૂલ બાલાસિનોર ખાતે થવાનું છે. આપના ધ્યાન દોરું છું કે આપણા જિલ્લામાં કુલ મળીને નવ જેટલા આઇકોનિક સ્થળ પર અમે લોકો નક્કી કર્યા છે માનનીય મંત્રીશ્રી અને સરકારની સૂચન સૂચના મુજબ કે આપણા જિલ્લામાં જે કડાના ડેમ સાઇટ છે જેમાં ખાસ આયોજન કરવામાં આવેલ છે, રાઠડા બેટ જે કે આપણા બેટ વિસ્તાર છે આપણા જિલ્લામાં, એમાં પણ સો લોકો જેટલા યોગ કરવામાં આવશે. માનગઢ હિલ જે આઇકોનિક માનગઢ હિલ સંતરામપુર ખાતે છે, ત્યાં પણ આયોજન કરવામાં આવેલ છે. સાત કુંડા સંતરામપુર, એમાં પણ એક બહુ ભૌગોલિક સ્થિતિ, પૌરાણિક મંદિરો પણ છે, તો ત્યાં પણ આ આયોજન છે. અને સાથે સાથે ડાયનાસોર પાર્ક જે રાયોલી ખાતે છે એ પણ ખૂબ જ પ્રખ્યાત છે અને ત્યાં પણ યોગના આયોજન કરવામાં આવેલ છે. ડુંગર લુણાવાડામાં એક ડુંગરાલું જે વિસ્તાર છે ત્યાં મહાકાલી માતાજીના મંદિર ઉપર ત્યાં ખૂબ જ સરસ જગ્યા છે, ત્યાં પણ તાલુકા લુણાવાડા તાલુકામાં આયોજન છે. સાથે સાથે આપણા ધ્યાન પર છે કાલેશ્વરી, કાલેશ્વરી આપણા જિલ્લાના ઓળખ છે, ત્યાં ત્યાં પણ આપણે એક આઇકોનિક સ્થળ તરીકે ઓળખીએ છીએ, તો ત્યાં પણ આ યોગની આયોજન છે. વાવ કુવા જે જગ્યા છે ખાનપુરમાં, એ એ પણ આઇકોનિક સ્થળ છે. અને સાથે સાથે કેદારેશ્વર ધામ વીરપુર, એ બધી નવે જગ્યા લગભગ સો આશરે સોથી વધુ લોકો અહીંયા પણ યોગ કરવા અમે આયોજન કર્યું છે. સાથે સાથે એમાં બેઝિક જે સુવિધાઓ છે, પાણીની સગવડ અને જે લોજિસ્ટિક્સની વ્યવસ્થા છે, જે યોગ કોર્ડિનેટર્સની વ્યવસ્થા છે, એ બધું થઈ ગઈ છે ઓલરેડી. જે જે આપણે જિલ્લામાં જે સોશિયલ ઓર્ગેનાઇઝેશન્સ છે, જેમાં કે Lions Club, J C I, Patanjali, Art of Living, J C I અને બીજા પણ ઓર્ગેનાઇઝેશન સાથે મિટિંગ થઈ ગઈ છે. તો હું આ બધાથી વિનંતી કરું છું કે આપ યોગથી રોગના નિવારણ કરી શકો છો અને અમારા અને મારી ટીમ સાથે એકવીસ જૂનના રોજે જ્યાં પણ આપની ઈચ્છા હોય આ બધા જગ્યાઓમાંથી આપ કંઈ પણ જોડાવી શકો છો. ધન્યવાદ.
Iqbal Shaikh, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.